સુરતના ઘણા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ વચ્ચે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે મીઠી ખાડીની મુલાકાત લીધી હતી. પોલીસ કમિશનરે લોકોને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવાની અપીલ કરી. ફાયર વિભાગની ટીમે અસરગ્રસ્ત વિસ્તારમાં લોકોનું સ્થળાંતર કરવાની અપીલ કરી. આ સાથે જ પોલીસ કર્મચારી અને અધિકારીઓને જ્યાં પાણી ભરાયા હોય તેવા વિસ્તારોમાં સક્રિય રહેવાની પણ સૂચના આપી છે.
શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ અત્યારે મીઠી ખાડી ખાતે પહોંચી ચૂક્યા છે. જોઈ શકાય છે, તમામ અધિકારીઓ સાથે અત્યારે અહીં મુલાકાત લેવામાં આવી રહી છે. ત્યારે આપણી જોડે શહેર પોલીસ કમિશનર સાહેબ ઉપસ્થિત છે. સર, કઈ રીતની સૂચના આપવામાં આવી છે કર્મચારી અધિકારીઓને અને અહીંની મુલાકાત લેવામાં આવી છે?
ને અત્યારે જો આ લિંબાયત વિસ્તારમાં અમે લોકો છીએ, ત્યાં બારિશ બી છે. ઉપરવાસમાં બારડોલી, વ્યારા, પલસાણામાં બારિશને લીધે જો ખાડી વિસ્તાર, ખાડીમાં ખૂબ પાણી આવી રહ્યા છે. હાઈ ટાઈડ છે, જેના મતલબ બેક વોટર બી થઈ રહ્યા છે. જો એ બેક ફ્લોના બી, જેના લીધે આ વિસ્તારમાં લગભગ એક માળ તક પાણી છે. આ વિસ્તારમાં લગભગ જો લેડીઝ અને બાળકોને 60 જેટલા લોકોને બહાર રેસ્ક્યુ કરવામાં આવેલા છે. સાથોસાથ જો લોકો અંદર છે એના અમે લોકો અપીલ બી કરીએ છીએ અને યોગ્ય જણાશે તો અમે લોકો બળજબરી બી કરી બહાર કાઢવા માટે જોઈએ, કારણ કે આ પાણીની સ્તર સતત વધી રહ્યા છે. જોઈએ કે આ લોકો સહી સલામત, ઓલો જાનના નુકસાન નહીં થાય, આ મતલબ એના આશય લઈને અમે લોકો અત્યારે કામ કરીએ છીએ.
સાહેબ, ફાયર વિભાગની ટીમ જ્યાં નથી પહોંચી ત્યાં પોલીસના અધિકારી જવાનો દ્વારા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. દિલ ધડક રેસ્ક્યુ કહી શકાય. એ બાબતે જવાનો વિશે શું?
ને અમે લોકો બંને લોકો મળીને કોર્પોરેશન અને પોલીસ કરે જ છે. બંને લોકોનો, અમારા લોકોનો ફરજ બી છે અને લોકો જો અંદર છે એના બી ફરજ છે કે આપણને સહયોગ કરે અને બહાર આવે જોઈએ.
પાણી ભરાવાની સ્થિતિ જે છે તે હાલ જોવા મળી રહી છે. ત્યારે શહેર પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ પણ હાલ મીઠી ખાડી ખાતે પહોંચી ચૂક્યા છે. તંત્ર સહિત શહેર પોલીસ કમિશનર દ્વારા પણ લોકોને અપીલ કરી છે, ઘરોની બહાર ન નીકળવા માટે સૂચન કરવામાં આવ્યું છે.